સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે કાપોદ્રામાં મોબાઈલની દુકાનમાં થયેલી લાખોની ચોરીની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ. સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે કાપોદ્રામાં લાખોની ચોરીની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. કાપોદ્રા ખાતે આવેલા મોબાઈલની દુકાનમાં 30 લાખથી વધુના મોબાઈલની ચોરી થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. gujarat મોબાઈલનું શટર તોડી તસ્કરો લાખોના મોબાઈલ ચોરી કરી ગયા હોવાની ચર્ચા વચ્ચે કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર દોડી ગયા હતા. લાખોની મોબાઈલ ચોરીને લઈ તપાસ શરૂ કરી હતી. સુરતમાં ચોરી સહિતની ઘટનાઓમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે કાપોદ્રામાં લાખોની ચોરીની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. કાપોદ્રા ખાતે આવેલા મોબાઈલની દુકાનમાં 30 લાખથી વધુના મોબાઈલની ચોરી થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. gujarat મોબાઈલનું શટર તોડી તસ્કરો લાખોના મોબાઈલ ચોરી કરી ગયા હોવાની ચર્ચા વચ્ચે કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર દોડી ગયા હતા. લાખોની મોબાઈલ ચોરીને લઈ તપાસ શરૂ કરી હતી.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ gujarat મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના 3 વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા 30એક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB Avsura તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.